હાલો મિત્રો, આપણા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આપણે આજે જઈ રહ્યા છીએ મામલતદાર ઓફિસે. હું અને રમેશભાઈ જઈ છીએ, તો જોતા રહો આપણો આ બ્લોગ. અત્યારે ડુંગરપરની ચોકડી ટપીને ચેપકુએ પહોંચવા આવ્યા છે. ચેપકુએ પહોંચી અને આગળ તમને બતાવશું.
ફાઇનલી મિત્રો,
તો આપણે માથક ટપીને મોટરસાઇકલ ઊભું રાખીને આ મામાદેવના દર્શન કરવા આવ્યા છીએ. અમને એમ લાગ્યું કે ચાલો મામાદેવના દર્શન કરતા જઈએ, તો મોટરસાઇકલ ઊભું રાખી અને હું રમેશભાઈ મામાદેવના દર્શન કરવા આવ્યા છે. જય મામાદેવ.
આ છે મામાદેવ,
તમે પણ દર્શન કરી લ્યો,
જોઈ લ્યો.
કમેન્ટમાં જય મામાદેવ લખજો. આ જો આ મામાદેવની માનતા રાખેલા બધાએ, જો દીકરા દીકરી જે કંઈ આપ્યું છે એ માનતા રાખીને જો આપેલા છે, એના ફોટા હે અહીં કણે જોઈ લ્યો.
મામાદેવ આપ્યા છે, ફોટા છે બધા, જોઈ લ્યો, જોઈ લ્યો. થોડી
અને આ મામાદેવની જગ્યા છે,
આ એમની જગ્યા છે,
તમે જોઈ શકો છો, બહુ સારી જગ્યા છે. કોઈક પદયાત્રી જતા હોય તો આંટો મારવો હોય તો બેસી શકાય એવું છે. રમેશ કે મામાદેવનો ફોટો પાડી લે, તો જો અમે એનો ફોટો પાડી.
આયા કરવા મારા ભેગા હળવદ જ આયા
રમેશને મેં કીધું કે પાડી લીધો હવે.
મામાદેવ
જય ધોળી ધજાવાળા મામાદેવ.
જગ્યા છે,
જોઈ લ્યો જગ્યા, મસ્ત જગ્યા છે.
મસ્ત જગ્યા છે આ. જ્યારે હળવદ જવું ત્યારે અહીંયા દર્શન કરતા જઈને, નો દર્શન કરી તો રસ્તો ફેરતા જઈએ.
ચાલો હવે આગળ જઈએ.
જો આપણું બાઇક આમ મૂકી અને ડાયરેક્ટ અહીંયા દર્શન કરવા આવ્યા છે. આપણે અત્યારે પહોંચ્યા છે કડિયાણા. જોઈ શકો છો, ડબલ હાઈવે ચડી ગયા છે, કડિયાણા પહોંચ્યા છે અત્યારે.
The world's greatest authority in modern dancing. Perfect.
The world's greatest authority in modern dancing. Perfect.
ચલો મિત્રો, આજે આપણે મામલતદાર ઓફિસે પહોંચી ગયા ફાઇનલી.
મામલતદાર ઓફિસ તો આવી ગયા છે. ચલો મામલતદારે જઈ અને પાછા હળવદ ગામમાં જવું છે, તો મળીએ તો જોઈ શકો છો તમે.
તો ચાલો અંદર જઈ અને આપણો જે હિસાબ આપવાનો એ આપી દઈ અને પછી હળવદમાં જઈ. હળવદમાં આજે રમેશભાઈના લુગડા કપડાં લેવાના, તો હળવદમાં જવાનું છે.
પડખે આ પોલીસ ન જોવી તો તમે જોઈ શકો છો
તો આપણો હિસાબ દઈ અને પછી હળવદમાં જઈ.
સામે દેખાય કોર્ટ
તો ચાલો હવે હિસાબ દેતા હોય અને હળવદમાં હાલ્યા છે. જોતા રહેજો બ્લોગ.
હળવદનું મામલતદાર.
તો ફાઇનલી હિસાબ દઈ અને જો હળવદના રસ્તે ચડી ગયા છે સીધે સીધા, અને હવે હળવદમાં જઈ
કેવું છે હળવદ?
અને તમને બતાવીશ કેવું છે આપણું હળવદ.
પેલા
માણસો હાલ્યા જાય છે, ગાડી હાલી જાય છે. રમેશભાઈ મોટરસાઇકલ હાકે અને હું વાંહે બેઠો બેઠો રેકોર્ડિંગ કરું. તો ચાલો હળવદમાં જઈ.
એવા હળવદનું
જોઈ લ્યો, આપણે હળવદની બજારમાં આવી ગયા છીએ અને રમેશભાઈ દુકાને લઈ જાય છે.
કપડા લેવા રમેશભાઈ ક્યાં જાય, કઈ દુકાનમાં જાય ખબર પડી જાય છે.
કઈ દુકાને લઈ જાય હવે એ નક્કી નથી, એને એને ખબર કે અહીંયા દુકાને જવું ને.
આ બાજુ કપડાની દુકાનો
એટલે આમાં કપડાની દુકાન તો લાગે છે, પણ કઈ દુકાને જવું એ ખબર નથી.
આ બાજુ કપડાની દુકાનો છે.
તો ચાલો આપણે લઈ જઈ દુકાને જઈએ, હવે ક્યાં જાય હવે.
અહીંયા જવું આમાં હાઈમાં જાય, હાલે જાય.
જોઈ લ્યો મિત્રો, આ છે નવકાર દુકાન સિલેક્શન. અહીંયા પોગી ગયા છે અને રમેશભાઈ તો કપડાં જોવે છે. આમ રમેશભાઈ ફાઇનલી જોઈ લ્યો, વ્હાઈટ પેન્ટ છે અને આ ભાઈ પેન્ટ દેખાડ્યા જ કરે છે, દેખાડ્યા જ કરે, ભાઈ ઓછા દેખાડે. અને જો સિલેક્શન થઈ ગયું છે ફાઇનલી. પંદરસોની જોડી એક પડી છે. રમેશભાઈ કહે છે પંદરસોની જોડી પડી અને હાલો હવે રિટર્ન ભાગી પાછા. તો જો આ પાછા જઈશી અને હવે આગળ જો કપડાં લઈને હરા ચોકડીએ જો આ બદામ શેક પીવા ઊભા રહ્યા છે હું અને રમેશ. જોઈ લ્યો આ બદામ શેક, બદામ શેકનો ઓર્ડર રમેશભાઈએ માર્યો છે.
જો આ રમેશભાઈ ત્રીજો ગ્લાસ, ત્રીજો પીવે ને આ તો ભાઈ ત્રીજો ગ્લાસ. હું તો એકમાં તરી ગયો, બઠો થઈ ગયો. આ ત્રણ ત્રણ ગ્લાસ પીવે.
ચાલો મિત્રો, હવે હળવદમાં કામકાજ પતાવીને કપડાં બપડા લઈ લીધા છે અને હવે જઈ છીએ ઘરે. જો હવે ઘરે જઈ રહ્યા છીએ હું ને રમેશ, મોજ મસ્તી કરતા કરતા, વાતો વાતો કરતા કરતા ઘરે હાલ્યા જઈએ છીએ. રમેશભાઈ કહે ઘરે જઈને બે ગોદડા ઓઢીને સૂઈ જવું છે, બીજું કાંઈ નથી કરવું. જોઈ લ્યો, હવે આપણે રસ્તો ખાલી ખમ પડ્યો છે અને ઘરે હાલ્યા જઈએ. આજનો આપણો બ્લોગ અહીં પૂરો કરી હવે ઘરે જઈને એડિટ કરીને યુટ્યુબમાં નાખી દઈશું.
કે વિડીયો ઉતારાય
મોજનો વિડીયો આજ મજા આવી ગઈ તો બનાવી બ્લોગ બનાવ્યો ઘરે જઈને પછી દવા છાંટવાનું કેટલું કામ કરવાનું બાકી છે. આજનો બ્લોગ અહીં પૂરો.
લાઈટ હોય કાકા.
હવે કંઈક નવા બ્લોગમાં મળજો. નમસ્કાર, જય શ્રી રામ, જય માતા.
લાઈટ કરો.